નમસ્કાર મિત્રો, સૌનું સ્વાગત છે મારી ડીકે એજ્યુકેશન ચેનલ પર. મિત્રો, આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીસીસીની એક્ઝામ લેવામાં આવી હતી તેના નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ જાહેર કરી દેવામાં આવે છે. મિત્રો, જાહેરાત ક્રમાંક બસો બારની અંદર જે જણાવવામાં આવ્યું હતું કે તારીખ આજના રોજ એટલે કે આઠ વાગ્યાના સમયે ગુણપત્રક જાહેર કરવામાં આવશે કે જે વિદ્યાર્થીઓને પોતાના કટ ઓફ માર્ક્સ આવ્યા હતા તેની સાથે નોર્મલાઇઝેશન થઈ અને પોતાના માર્ક જાહેર કરવામાં આવશે. તો મિત્રો, સીસીસીની જેમણે એક્ઝામ આપી છે તેના માર્ક્સ જાહેર થઈ ગયા છે, તો તેના વિશેના પરિપત્ર વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો ખાસ મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયા રહેજો. તો ખાસ મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આ સીસીસીની એક્ઝામ લેવામાં આવી હતી તેનો જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેરાત ક્રમાંક બસો બાર અંતર્ગત જે પરીક્ષાના ગુણપત્રક વિશેની જે માહિતી રજૂ કરવામાં આવે છે તે ખાસ આપણે જોઈએ. તો જોઈએ તો ગ્રુપ એ અને ગ્રુપ બી અને જે ક્લાસ થ્રીની જે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા હતી તે પરીક્ષા તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસથી વીસ મે બે હજાર ચોવીસ દરમિયાન જે સીબીઆરટી પદ્ધતિ મુજબ જે પરીક્ષા લેવામાં આવતી તેના માર્ક્સ અત્યારે જાહેર કરી દેવામાં આવે છે. તો ખાસ જણાવવામાં આવે છે કે વ્યક્તિગત ગુણપત્રક તારીખ છ નવ બે હજાર ચોવીસથી સાંજે વીસ કલાક અત્યારના આઠ વાગ્યાથી એટલે હાલની અંદર પોતાના માર્ક્સ જાહેર કરી દેવામાં આવે છે. ઓનલાઈન કરવામાં આવશે અને તારીખ દસ નવ બે હજાર સુધી તે જોઈ શકાશે. એટલે દસ તારીખ સુધી વિદ્યાર્થીઓ પોતાના માર્ક્સ ઓજસ વેબસાઇટ પર જોઈ શકશે અથવા તો લિંક દ્વારા પણ જોઈ શકશે. તો મિત્રો, જેની લિંક છે, લિંક અમે અમારી ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશું, તો લિંક દ્વારા તમે તમારા માર્ક્સ જોઈ શકો છો. બીજું ખાસ આગળ જણાવવામાં આવ્યું છે કે ઉક્ત મુજબની ઓનલાઈન કાર્ય કરવા હાલની અંદર રિવા રિવાઇઝડ ફાઇનલ આન્સર કી કાર્યરત છે. તે આજના દિવસ પૂરતું સાંજના વીસ કલાક સુધી સ્થગિત રહેશે, જેની જાણ થવા વિનંતી. એટલે ઉમેદવારો સાંજના વીસ કલાકથી ઉમેદવારો રિવાઇઝ ફાઇનલ આન્સર કી અને વ્યક્તિ ગુણપત્રક નીચેની લિંક મુજબથી જોઈ શકશે. તો મિત્રો, જે ગૌણ સેવા પસંદગી મંડળને જે લિંક આપવામાં આવે છે આ લિંક પરથી તમે તમારા માર્ક જોઈ શકો છો કે તમારા જે કટ ઓફ માર્ક હતા એની અંદર નોર્મલાઇઝેશન સાથે કેટલા માર્ક્સનો વધારો થયો છે, કેટલા માર્ક્સનો ઘટાડો થયો છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમે આ લિંક દ્વારા જોઈ શકશો. તો આ લિંક દ્વારા તમે જોઈ શકો છો અથવા તો અમે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મૂકી દઈશું, તેના દ્વારા પણ તમે તમારા ગુણ કેટલા આવ્યા છે, માર્ક્સ કેટલા આવ્યા છે તેના વિશેની માહિતી તમે મેળવી શકશો. અને થોડા સમય પછી તેનો મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. મેરિટ યાદીની અંદર કેટલા સુધી અટકશે તે તો હવે થોડા સમય પછી ખબર પડશે, પરંતુ આ લિંક દ્વારા તમે તેના માર્ક્સ જોઈ શકો છો. તો મિત્રો, આમાં આજના આઠ વાગ્યા એટલે હાલની અંદર જેના માર્ક જાહેર કરી દેવામાં આવે છે અને રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવે છે તે રિઝલ્ટ ઓજસ પર જઈને તમે વેબસાઇટ પર જઈને જોઈ શકો છો અથવા લિંક દ્વારા તમે જોઈ મળશો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.